દાહોદ જિલ્લામાં રૂપિયા એકસો સત્તર કરોડના ખર્ચે તૈયાર બે ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લામાં આજે રૂપિયા એકસો સત્તર કરોડના ખર્ચે તૈયાર બે ઓવરબ્રિજ, જેમાં પચાસ ટકા GUJARAT સરકાર અને પચાસ ટકા કેન્દ્ર સરકારની ભાગીદારીથી નિર્માણ થયેલ ઓવરબ્રિજનું સાંસદ જસવંતસિંહ ભાભોર અને રાજ્યના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં પહેલો ઓવરબ્રિજ પીપલોદ એલસી ગેટ અઠ્યાવીસ પીપલોદ અને રણધીકપુરાના ગોઠી ફતેપુરાના જોડતો ઓવરબ્રિજ છે. લોકોને કાયમી પડતી મુશ્કેલીઓનો નિકાલ લાવવાના હેતુથી આ બ્રિજ રૂપિયા ઓગણસાઠ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને તેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને બીજી લોકાર્પણ બોરડી ગામે આવેલ ફાટક ઉપર રૂપિયા અઠ્ઠાવન કરોડના ખર્ચે બનાવેલ નવીન ઓવરબ્રિજનું કરવામાં આવ્યું હતું. લોકોને જે વર્ષો જૂની સમસ્યા હતી અને ફાટકો ઉપર લોકોને કલાકો સુધીનો સમય આવવા જવામાં કરવું પડતું, જેમાં વેડફાતો હતો અને ઇમરજન્સી સમયમાં રસ્તે આવવામાં રાત્રે આવવા જવામાં મુશ્કેલી પડતી હતી અને વર્ષોથી લોકોની રજૂઆત હતી કે આજે બંને ઓવરબ્રિજ બની અને તૈયાર થઈ ગયા છે અને તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બોરડી ફાટક પરના ઓવરબ્રિજના લોકાર્પણ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોર, રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ વિધાનસભાના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીજી અને ગરબાડા વિધાનસભાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષોથી લોકોની લાગણી માંગણીના બંને બ્રિજ, પીપલોદ ઓવરબ્રિજ ઓગણસાઠ કરોડ, દેવગઢ બારિયા તાલુકો અને બોરડી દાહોદ તાલુકાની અંદર અઠ્ઠાવન કરોડના બંને બ્રિજ ખૂબ લાંબા વર્ષોની આશા અપેક્ષા પછી ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય MODI સાહેબનો અમે આભાર માનીએ છીએ, રેલ મંત્રીશ્રીનો પણ અમે આભાર માનીએ છીએ કે આજે રાજ્ય સરકારના અમારા મંત્રીશ્રી માન્ય ખાબડ સાહેબના વરદ હસ્તે અમારા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પર્વતભાઈ ડામોર, અમારા કનૈયાભાઈ કિશોરી, ધારાસભ્યશ્રી મહેન્દ્રભાઈ ભાભોર, અમારા એમએલએ શ્રી, સૌ કાર્યકર્તા જનતાની હાજરીમાં અનાજથી સંતરોડ અંડરબ્રિજ ઓવરબ્રિજ આઝાદી પછી પહેલીવાર MODI સાહેબે બસો ને એક્યાસી કરોડ રૂપિયા આપીને દાહોદનું રેલવે સ્ટેશન હોય, દાહોદનું પરેલ હોય, રેલવે એન્જિનનું કારખાનું હોય, અંડરબ્રિજ ઓવરબ્રિજ, એમાં દસ વર્ષની અંદર અમારા ખાબડ સાહેબે વાત કરી એમ આગળના વર્ષોમાં કદી આટલું મોટું બજેટ આપ્યું નહોતું, એટલું મોટું બજેટ દાહોદ ખાતે આપીને દાહોદની રેલવેની સુવિધાઓને પરિપૂર્ણ કરવા માટે માન્ય MODI સાહેબનો આ વિસ્તારના સાંસદ તરીકે અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.